મહીસાગર જિલ્લાના સરપંચોની મહીસાગર નદીના તટે ભવ્ય ઐતિહાસિક મીટિંગ યોજાઈ હતી. વિકાસના કામો થયા હોવા છતાં તંત્ર દ્વારા રિકવરીની નોટિસો આપવામાં આવી હતી તમામ સરપંચને, ત્યારે તમામ સ્ટ્રક્ચરો તૈયાર હોવા છતાં રિપોર્ટમાં નથી થયાનું ખોટું દર્શાવાયું છે. આવી વાત બહાર જિલ્લાના સરપંચો ભારે આક્રોશમાં જોવા મળી રહ્યા છે, ત્યારે અધિકારીઓની સરકારને બદનામ કરવાની સાજિશ ખુલ્લી પડી છે. અધિકારીઓની આંતરિક લડાઈમાં સરકારને બદનામ કરવાની જે સાજિશ રચાઈ હતી, આ સંપૂર્ણ ઘટના વિશે તમામ સરપંચો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. જો 3 દિવસમાં યોગ્ય નિકાલ કે ન્યાય ન મળે આ બાબતનો, તો તમામ સરપંચો રાજીનામા આપશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે ઇતિહાસમાં પ્રથમ વખત જિલ્લાના તમામ સરપંચોની એક સૂત્રતા જોવા મળવાનો આ અનોખો કિસ્સો સામે આવ્યો છે.
હું પટેલ કોણકોર વિનોદભાઈ, વીરપુર તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ. આજ રોજ મહીસાગર દેગમડા, વીરપુર અને મહીસાગર જિલ્લાના તમામ સરપંચશ્રીઓ આજે હાજર છે. વાસ્મો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે નલ સે જલ યોજનાની, એ દ્વારા વિજિલન્સ વાસ્મો દ્વારા અનેકવાર ચેકિંગ કરવામાં આવે છે અને દરેક ગામડામાં પૂરતું પાણી મળી રહે છે. અત્યારે હાલ સ્ટ્રક્ચરો ઊભા છે, પાઇપલાઇન ઊભી છે, નલ સે જલની યોજનામાં દરેકના ઘેર પાણી મળે છે. અમુક પેટાપરાના વિસ્તાર કદાચ એક બે બાકી રહ્યો તો ચાલુ કામગીરીમાં આ લોકો કામગીરી બંધ કરાયેલી છે. અને સરકારશ્રી દ્વારા સરપંચોને આમાં બાનમાં લઈ અને ખોટા તમે બિલો આપ્યા છે એ રીતે સરપંચો સામે કેસ કરવાની જે આ ચીમકી આપી છે એ સદર ખોટી છે. સરકારશ્રી દ્વારા જે વારંવાર ચેકિંગો કરવામાં આવે છે એ ચેકિંગોમાં પાણી દ્વારા દરેકને નળથી જલ પાણી બતાવવામાં આવ્યું છે અને હાલ દરેક પ્રજા દરેક ગામમાં નલ સે જલ યોજનામાં પાણી ભરે છે, સ્ટ્રક્ચર ઊભા છે, પુરવઠા દ્વારા જે કરવામાં આવે છે એમાં પાઇપલાઇન જોઈન્ટ કરી અને દરેકને પાણી પૂરતું પડવામાં આવે છે. જો સરકાર આ રીતે ના રીતે કરવામાં આવશે તો દરેક સરપંચો અમે રાજીનામું મૂકીશું, ધરણા પર ઉતરીશું અને અમે સરપંચો કોઈ દિવસ કોઈ કાર્ય ખોટું કરેલ નથી અને નલ સે જલ યોજનામાં હાલ પાણી ચાલુ જ છે. જેને જોવું હોય અત્યારે પણ અમે ચેકિંગ કરીને બતાવવા માટે તૈયાર છીએ.
ભાઈ લાલાભાઈ કડાણા સરપંચ એસોસિએશનના પ્રમુખ. આજ રોજ મહીસાગર જિલ્લાના દેગમડા મુકામે સરપંચ તમામ તાલુકાના સરપંચશ્રીઓ ઉપસ્થિત થઈ વાસ્મો દ્વારા જે તપાસ કરવામાં આવે છે તે સરપંચશ્રીઓને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. સરકારશ્રીના ત્રણ ત્રણ મંત્રીઓ મહીસાગરમાં તપાસ કરતા મહીસાગરના સરપંચોને ખોટી રીતે બાનમાં લઈ અને 2 દિવસથી પેપરના માધ્યમથી જણાવવામાં આવેલ છે કે સરપંચશ્રી સામે એફઆઈઆર કરવામાં આવશે. જો સરપંચશ્રી સામે એફઆઈઆર કરવામાં આવશે તો તમામે તમામ મહીસાગરના સરપંચશ્રી અમે રાજીનામું કરીશું.